નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું આકાંક્ષા આપ સૌનું સ્વાગત કરું છું. નજર કરીએ દેશ, દુનિયા અને રાજ્યની તમામ ખબરો ઉપર. ગોંડલની સબજેલ સામે પીજીવીસીએલના કર્મચારી ફીડરમાં કામ કરી રહ્યા હતા. તે દરમિયાન અચાનક કરંટ લાગતા બે કર્મચારીઓના મોત નિપજ્યા છે. બંને યુવા કર્મચારીઓના મોતથી શોકનો માહોલ છવાઈ ગયો છે અને પીજીવીસીએલ સામે કચેરીઓના કર્મચારીઓની સુરક્ષાને લઈને સવાલો ઊભા થયા છે. Gujarat થી મુંબઈ જવા માટે હવે કલાકો વધી જશે. સુરતના કામરેજ પાસે નેશનલ હાઈવે અડતાલીસ પરનો ખોલવડ બ્રિજ છેવટે રિપેરિંગ માટે એક મહિનો બંધ કરવાનું જાહેરનામું કલેક્ટરે બહાર પાડી દીધું છે, જેને પગલે કીમથી પલસાણા વચ્ચેનો એક્સપ્રેસ વે ગુરુવારથી ખુલ્લો મૂકવાનો નિર્ણય લેવાયો હતો. ગારિયાધાર પંથકના ચોમલ ગામે ભારે વરસાદના પગલે રસ્તા પર વહી રહેલા જોખમી પાણીએ એક યુવાનનો જીવ લીધો હતો. બાઇક પર જઈ રહેલો યુવક પાણીના વહેણમાં તણાઈ જતા સ્થાનિક તરવૈયાઓની મહેનત છતાં તેની જિંદગી બચાવાઈ શકાઈ નહોતી. હરિયાણામાં ઝજ્જર પાસે સવારે ચાર પોઈન્ટ ચાર તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો અને તેના આંચકા ઉત્તર પ્રદેશ અને દિલ્હીના એનસીઆર સુધી અનુભવાયા હતા. ભૂકંપનું કેન્દ્ર જમીનથી દસ કિલોમીટર નીચે હતું. ભૂકંપ સવારે નવ વાગ્યે આવ્યો હતો. ગુરુગ્રામમાં ભારે વરસાદને કારણે સરકારે કોર્પોરેટ ઓફિસ અને શાળા કોલેજો માટે એડવાઇઝરી જાહેર કરી છે. ભારે વરસાદના કારણે ઠેર ઠેર પાણી ભરાયા હતા, જેને કારણે જનજીવન ખોરવાયું હતું. શાળા કોલેજોએ ઓનલાઈન ક્લાસની વ્યવસ્થા કરી હતી. બિહારમાં આ વર્ષના અંતમાં યોજાનારી વિધાનસભા ચૂંટણી પહેલા મતદાર યાદીમાં સુધારણા માટે ચૂંટણી પંચના વિશેષ સઘન પુનઃ પરીક્ષણ અભિયાનના વિરોધમાં થયેલી દસથી વધુ અરજીઓ પર સુપ્રીમમાં ગુરુવારે સુનાવણી હાથ ધરવામાં આવી હતી. હિમાચલ પ્રદેશમાં ચોમાસાના વરસાદે ભારે તબાહી મચાવી છે. અત્યાર સુધીમાં આ આફતમાં સાતસો ઓગણપચાસ કરોડ રૂપિયાનું નુકસાન થયું છે. રાજ્યમાં વરસાદ, પૂર, ભૂસ્ખલનની વિવિધ ઘટનાઓમાં એકાણું લોકોના મોત અને એકસો એકત્રીસ ઇજાગ્રસ્ત થયા છે, જ્યારે અત્યાર સુધીમાં હજુ ચોત્રીસ લોકો ગુમ હોવાના અહેવાલ સામે આવ્યા છે. ઉત્તરાખંડમાં ભારે વરસાદ બાદ ભયાનક તારાજી સર્જાઈ છે. રાજ્યમાં અનેક જિલ્લામાં મુશળધાર વરસાદમાં ભૂસ્ખલનની ઘટનાઓ બન્યા બાદ પહાડી વિસ્તારોનો સંપર્ક તૂટી ગયો છે. ઉત્તરાખંડ હવામાન વિભાગે હજુ પણ આગામી કેટલાક દિવસ સુધી ભારે વરસાદની આગાહી કરી છે. દિલ્હી એનસીઆરમાં આજે ભારે વરસાદ માટે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. બુધવારે છ ફ્લાઇટ્સ ડાયવર્ટ કરવામાં આવી હતી. દિલ્હીના ઘણા વિસ્તારો પર પાણી ભરાઈ ગયા હતા અને કલાકો સુધી ટ્રાફિક જામ રહ્યો હતો. ગુરુગ્રામના રસ્તાઓ પર પૂર જેવી સ્થિતિ સર્જાઈ હતી. કેનેડાના બ્રિટિશ કોલંબિયાના સરેમાં કોમેડિયન કપિલ શર્માના કેફે પર ગોળીબાર કરવામાં આવ્યો હતો. કપિલ શર્માએ ત્રણ દિવસ પહેલા સાત જુલાઈના રોજ કેપ્સ કેફે નામના કેફેનું ઉદ્ઘાટન કર્યું હતું. મીડિયા રિપોર્ટ્સ અનુસાર હુમલાખોરોએ આ કેફે પર નવ રાઉન્ડ ગોળીબાર કર્યો હતો. ભારતીય અવકાશયાત્રી શુભાંશુ શુક્લા ચૌદ જુલાઈએ પૃથ્વી પર પાછા ફરશે. યુએસ સ્પેસ એજન્સી નાસાએ ગુરુવારે આ માહિતી આપી હતી. શુભાંશુ સહિત ચાર ક્રૂ સભ્યો એક્સિયમ ફોર મિશન હેઠળ આંતરરાષ્ટ્રીય અવકાશ સ્ટેશન પહોંચ્યા હતા.
મલેશિયાના જોહર રાજ્યમાં ઇમરજન્સી લેન્ડિંગ દરમિયાન પોલીસનું એક હેલિકોપ્ટર સીધું નદીમાં પડી ગયું હતું. આ અકસ્માત સુંગાઈ પુલાઈ વિસ્તારમાં થયો હતો. હેલિકોપ્ટરમાં સવાર તમામ પાંચ ક્રૂ સભ્યોને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા. અમેરિકાના ટેક્સાસમાં હિલ કાઉન્ટી ખાતે ચોથી જુલાઈના રોજ છેલ્લા પાંચ દાયકાના આવેલા વિનાશક પૂરમાં કમસે કમ એકસો વીસના મોત થયા છે અને હજી પણ એકસો સાહીઠથી વધુ લોકો ગુમ છે. મૃતકોના માનમાં કેરવિલમાં શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો હતો. રાજકુમાર રાવ અને પત્રલેખા લગ્નના ચાર વર્ષ બાદ માતા પિતા બનશે. બંને સોશિયલ મીડિયા પર એક પોસ્ટ દ્વારા ચાહકોને આ ખુશખબર આપ્યા હતા. બેબી ઓન the way એવા કેપ્શન સાથેની આ પોસ્ટને અસંખ્ય ચાહકોએ વધાવી છે. પ્રિયંકા ચોપરા છેલ્લા કેટલાક સમયથી બોલિવૂડની હિન્દી ફિલ્મમાં કમબેકના સંકેત આપી રહી છે. એવી ચર્ચા છે કે તે ક્રિશ ફોરમાં રિતિક રોશન સાથે જોવા મળશે. આ વખતે આ ફિલ્મનું દિગ્દર્શન પણ ખુદ રિતિક જ કરવાનું છે. તો આ હતા Connect Gujarat ના આજના સીજે એક્સપ્રેસ ન્યૂઝ. નવા સમાચારો અને વધુ અપડેટ માટે તમે જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.